નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે ગુજરાતની સમગ્ર યાર્ડના લાલ ડુંગળીના બજાર ભાવ જાણવા જઈ રહ્યા છીએ અને ચેનલમાં નવા હોવ તો જોડાયા રહેવા માટે આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો, જેથી અમારો સૌથી પહેલાં વિડીયો તમને મળે. તો ચાલો ખેડૂત મિત્રો, વિડીયો શરૂ કરીએ. મહેસાણામાં 360થી 1040 રૂપિયા, પાલીતાણામાં 400 રૂપિયાથી 800 રૂપિયા. આણંદ માર્કેટ યાર્ડમાં લાલ ડુંગળીના બજાર ભાવ 800 રૂપિયાથી 900 રૂપિયા. પોરબંદર માર્કેટ યાર્ડમાં 600 રૂપિયાથી 800 રૂપિયા રહ્યો છે લાલ ડુંગળીનો બજાર ભાવ. વડોદરામાં 160થી 500 રૂપિયા છે લાલ ડુંગળીના બજાર ભાવ. દાહોદમાં 500 રૂપિયાથી 800 રૂપિયા છે લાલ ડુંગળીના બજાર ભાવ. અમદાવાદમાં 120થી 460 રૂપિયા. મોરબીમાં લાલ ડુંગળીના બજાર ભાવ 300 રૂપિયાથી 600 રૂપિયા. Amreli માર્કેટ યાર્ડમાં 300 રૂપિયાથી 500 રૂપિયા રહ્યો છે. વિસાવદરમાં 121થી 261 રૂપિયા. જેતપુરમાં 151થી 691 રૂપિયા. Gondal માં 105થી 721 રૂપિયા. Bhavnagar માર્કેટ યાર્ડમાં 200 રૂપિયાથી 712 રૂપિયા. Mahuva માં 150થી 756 રૂપિયા. Rajkot માં 250થી 581 રૂપિયા. આવા જ રોજે રોજ બજાર ભાવ જાણવા માટે આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરો, જેથી અમારા રોજના વિડીયો સૌથી પહેલાં તમને મળે.